નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રીજો છે કોલસો અને પેટ્રોલિયમ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે જોવાના છીએ. આપણે સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથી તમામના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મૂકીએ છીએ. તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરી અને આપણે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરીએ તેની નોટિફિકેશન તમને મળી રહે. જોઈએ પ્રશ્ન નંબર પહેલો છે, સીએનજી અને એલપીજી ને બળતણ તરીકે વાપરવામાં શું ફાયદા છે? તો જવાબ આવશે સીએનજી અને એલપીજી ને બળતણ તરીકે વાપરવાના ફાયદામાં પહેલો, સીએનજી અને એલપીજી સ્વચ્છ બળતણો છે. બીજું, આ બંનેનો વપરાશ ઓછું પ્રદૂષણ કરે છે. ત્રીજું છે, સીએનજી નો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે. સીએનજી નો સૌથી મોટો ફાયદો એ છે કે તેને ઘર કે કારખાનાઓમાં પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે. પાંચમું છે, તેઓનો સીધો જ દહન માટે ઉપયોગ કરી શકાય છે. પણ આપણે તો ખાસ કરીને પ્રદૂષણ ઓછું કરે છે અને સ્વચ્છ બળતણ છે એટલે ગાડીઓની અંદર આપણે કરીએ છીએ. પ્રશ્ન નંબર બીજો છે, રોડને સલામત કરવા માટે વપરાતી પેટ્રોલિયમની સમતલ કરવા માટે વપરાતી કોઈ પેટ્રોલિયમની પેદાશનું નામ જણાવો. તો પેટ્રોલિયમની પેદાશનું નામ છે બ્યુટીમિન, જે રોડને સમતલ કરવા માટે વપરાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે કે મૃત વનસ્પતિમાંથી કોલસો કઈ રીતે બને છે તે વર્ણવો. આ પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે, લગભગ ત્રણસો મિલિયન વર્ષ પહેલા પૃથ્વી પરના નીચાણવાળા નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારમાં ગીચ જંગલો હતા. કેટલીક કુદરતી આફતોના કારણે આ જંગલો જમીનની નીચે દટાઈ ગયા. તેમની ઉપર માટી જમા થઈ જવાથી તે દટાયા દબાતા ગયા. ઊંડે અને ઊંડે જવાને લીધે તેમનામાં તેમના તાપમાનમાં પણ વધારો થતો ગયો. ઊંચા દબાણ અને તાપમાનને લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં રૂપાંતરણ પામતી ગઈ. કોલસાના મુખ્યત્વે કાર્બન હોય છે. મૃત વનસ્પતિથી કોલસામાં રૂપાંતરણની ધીમી પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોથો છે, ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો, જેમાં પહેલું અશ્મિ બળતણ કોલસો છે, પેટ્રોલિયમ છે અને કુદરતી વાયુ છે. બીજું, પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શુદ્ધિકરણ અથવા તો રિફાઇન કહેવામાં આવે છે. અને ત્રીજું, સીએનજી એ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તે માટે ખરા માટે ટી અને ખોટા માટે એફ કરો. પહેલું, અશ્મિ બળતણને પ્રયોગશાળામાં બનાવી શકાય, તો ખોટી વાત છે. સીએનજી પેટ્રોલ કરતા વધારે પ્રદૂષણ કરતું બળતણ છે, તેમાં આવશે ખોટું. ત્રીજું છે, કોક એ કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે, તો સાચું. ચોથું, કોલટાર એ વિવિધ પદાર્થોનું મિશ્રણ છે, તો સાચું. પાંચમું, કેરોસીન એ અશ્મિ બળતણ નથી, તો ખોટું.
છઠ્ઠું છે, શા માટે અશ્મિ બળતણ એ પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન છે તે સમજાવો. તો અશ્મિ બળતણ બનતા લાખો વર્ષો લાગ્યા છે. માનવીની વિવિધ પ્રવૃત્તિઓ માટે અશ્મિ બળતણનો બહોળો ઉપયોગ થાય છે. કુદરતમાં અશ્મિ બળતણોનો જથ્થો મર્યાદિત છે. આ કારણે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે. પ્રશ્ન નંબર સાત છે, કોકની લાક્ષણિકતાઓ અને ઉપયોગ વર્ણવો. તો તે સખત છે, તે છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે, તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. તેમાં કાર્બનનું પ્રમાણ સત્યાસી થી નેવ્યાસી ટકા હોય છે. તે સળગે ત્યારે ધુમાડો ઉત્પન્ન થતો નથી. હવે સાતમું, લાક્ષણિકતા અને ઉપયોગની વાત હતી સાતમા પ્રશ્નમાં, તો ઉપયોગ જોઈએ કે સ્ટીલના ઉત્પાદનમાં ઉપયોગ થાય અને કેટલાક ધાતુઓના નિષ્કર્ષણમાં તેમનો ઉપયોગ થાય છે. આઠમું છે, પેટ્રોલિયમની બનાવટની પ્રક્રિયા સમજાવો. તો સમુદ્રમાં રહેલા સજીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ સજીવો મૃત્યુ પામ્યા, તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા, તેમના સ્તર પર સ્તર થયા. આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી. હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણને કારણે દંટાયેલા જીવન જીવોના અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને લીધે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતરણ થયું. પેટ્રોલિયમના સ્તર પર કુદરતી વાયુઓનો સ્તર જમા થાય છે. નવમું છે, નીચેનું કોષ્ટક જે આપેલું છે એના પરથી તમારે એક્સ અક્ષ અને વાય અક્ષથી આલેખ દોરવાનો છે, જે પ્રશ્ન તમારે જાતે કરવાનો છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.